ભરૂચમાં પોલીસ કર્મીએ ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો. જિલ્લા પોલીસ વડા નામનો ખોટો સસ્પેન્શન હુકમ, પત્નીને પોતે સસ્પેન્ડ થયો હોવાનું કારસ્તાન રચ્યું હતું. પત્ની સાથે ઝઘડો થતા સસ્પેન્શન લેટર તૈયાર કરવામાં આવ્યો. પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ આ મામલે ફરિયાદ નોંધાઈ. ફોનલાઈન પર સંવાદદાતા વસીમ જોડાયા છે. વસીમ, પોલીસ કોન્સ્ટેબલ તરફથી ખોટો લેટર તૈયાર કરવામાં આવ્યો, શું વધુ વિગતો?
બિલકુલ, મહેશ સોલંકી નામના કોન્સ્ટેબલ છે, જેઓ ભરૂચ પોલીસના હેડક્વાર્ટરમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. એમની પત્ની સાથેનો ઝઘડો થયો હતો અને ત્યારબાદ એમની પત્નીને સસ્પેન્ડ, પોતે સસ્પેન્ડ થયા છે એ ટાઈપની એક બનાવટી વાત મૂકી અને પત્નીને લેટર તૈયાર કર્યો અને લેટર બતાવ્યો કે હું સસ્પેન્ડ થયો છું, અને એમાં મયુર ચાવડા જે છે ભરૂચના એસપી, એમની બોગસ સહી પણ તેમણે કરી. આ તમામનો ભાંડો ફૂટ્યો છે અને હાલ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં આ બાબતે મહેશ સોલંકી જે કોન્સ્ટેબલ છે એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ વસીમ, આભાર સમગ્ર વિગતો બદલ.